વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં હકીકત એવી છે કે તાલુકા વિકાસ અધિકારી તુષારભાઈ રાદડીયા કે જેઓ મેંદડા તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે જેમના અંડરમાં મયુરભાઈ મકવાણા જે આંકડા મદદ મદદની શાખામાં ફરજ બજાવી રહ્યા છે જેમની પાસે બાંધકામ શાખાનો વધારાનો છેલ્લા એકાદ વર્ષથી ચાર્જ હતો જે તુષારભાઈ રાદડિયાએ તેમના સિનિયર ઓફિસરના કહેવાથી એ ચાર્જ હટાવી લેવાની પ્રોસેસ ચાલુ કરી હતી જે દરમિયાન દીપકભાઈ મકવાણા કે જે આ કેસના આરોપી છે તેમણે તુષારભાઈ યાદડિયાને આપ મયુરભાઈ મકવાણાને કામ હટાવો છો તે બાબતે પ્રશ્નો પૂછેલા હતા જેથી તેમણે હકીકત કહેલ કે તેમના સિનિયર ચાલુ કરી છે ઉપરાંત એવું પણ જણાવેલ હતું કે તાલુકા પંચાયતની જે ઓફિસ છે તેમાં જેની ન્યાય સમિતિની ચેમ્બર અને પ્રમુખની ચેમ્બરમાં તાલુકા પંચાયતના સભ્યોની ગેરહાજરીમાં કોઈ પણ અન્ય માણસો એ ઓફિસમાં બેસવું નહીં જે બાબતથી તેઓ નારાજ થઈને ચાલ્યા ગયેલા હતા પછી બે દિવસ પછી તેઓ ફરીથી તુષરભાઈ રાદડિયા કે જેઓ તાલુકા વિકાસ અધિકારી છે તેમની ચેમ્બર

અને આ બાબતે ગુનો દાખલ કરેલ છે અને અમારે ડિસ્કસ થઈ સામાજિક ન્યાય સમિતિની ચેમ્બર અને પ્રમુખશ્રીની ચેમ્બરમાં અમારે ડીજીઓ સાહેબના પરિપત્ર છે કે સભ્યશ્રીની ગેરહાજમાં કોઈને બેસવાનું નહીં એટલે મેં બેસવાની ના પાડી કારણ કે ઓફિસમાં અમારે ઘણા માણસો કોઈ સભ્ય ના હોય ને તો પણ બેઠા હોય છે એટલે મેં ના પાડ્યા એટલે અહીંથી નારાજ થઈને જતા રહ્યા પછી પાછો બીજે બીજે દિવસે મને ફોન આવ્યો કે રવિ રવિવારે બીજે દિવસે રવિવારે કે તમે મને અમને ના શા માટે પાડી બેસવા માટેની હું તમારી ઓડિયો ક્લિપ વાયરલ કરીશ એ મને ધમકી આપી એટલે પછી ફરીથી કાલે એટલે સોમવારના દિવસે દીપકભાઈ મકવાણા પાછા મારી ઓફિસમાં આવ્યા અમારી મારી પરવાનગી લીધા વગર અને તમે પાછી પાછી એની વસ્તુ મને રિપીટ કરી કે તમે કેમ અમને અમને લોકોને બેસવાની ના પાડો છો મેં કીધું અમારે ડીડીઓ સાહેબના પરિપત્ર છે કે તાલુકા પંચાયતના સભ્યોની ગેરહાજરીમાં કોઈ લોકો એ બેસવું નહીં અને અમે એ બાબતે નિયમો અનુસારની કાર્યવાહી કરવાનું કીધું કે હું એ બોર્ડ મારી દઈશ કોઈ પરવાનગી વગર બેસશે સભ્યોશ્રીની ગેરહાજરીમાં હું બોર્ડ મારી દઈશ તો એ ગુસ્સે થઈ ગયા અને ટેબલ ઉપર હાથ પછાડવા માંડ્યા મને ફાવે એમ ગાળો બોલવા માંડ્યા અને તમે બહાર નીકળો એટલે ત્યાંથી હું મારી નાખવાની મને ધમકી આપી એટલે મેં અહીંયા લોકલ પીએસઆઈને સોનારા મેડમને ફોન કરતા એ પીએસઆઈ શ્રી ઘટના સ્થળે હાજર થઈ ગયેલા